એટલે કેમેરો ચાર સાલ થઈ ગયો. તો હેલો સબસ્ક્રાઈબર્સ, કેમ છો? સ્વાગત છે તમારું યુટ્યુબ ચેનલ sm thakor બ્લોગમાં. તો મિત્રો, હવે એમ ના કહેતા કે તું બાવળ એમ શું કરતો, જેમ કે બાવળ એમ છે ને હું મોતરવા ગયો હતો, બરોબર? તો આજનો વીડિયો ખતરનાક થવાનો છે. ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો નવા હોય તો, અને વિડીયોને લાઈક કરી નાખો. અને આજે આપણે જવાનું છે વોટિંગ કરવા. શું કરવા? વોટિંગ કરવા. <coughs> તમારા ભાઈનો અવાજ બેસી ગયો છે અને વધારે કંઈ મારાથી બોલાય એમ નહીં, જો કે પરસેવો વળ્યો છે એટલે તમે બીજું કંઈ ના સમજતા, બરોબર? એ તો તમારા ભાઈને તપે છે એટલું. તો આજનો વીડિયો આપણે વોટિંગ કરવા જવાનું છે, પણ એની પહેલાં આપણે ઘરે શું શું કરે છે એ તમને બતાવવાનું છે. તો ચાલો તૈયાર થઈ જાય વીડિયો જોવાનું. વીડિયો છેલ્લે સુધી જોજો, જેમ કે તમને એ જણાવવાનું છે કે હું વોટિંગ ચને કરવાનો છું.
A few moments later.
તો ફાઇનલી મિત્રો, આપણે ઘરે આવી ગયા છે અને હવે આપણે ઘરેથી જવાનું છે ખેતર, એટલે કે પાદર, બરોબર? જો કે અહીંયા આપણે સારના પોટકા બે વાટલ પડ્યા હતા સવારના, એટલે એ લેવા જવાનું છે રિક્ષા લઈને, બરોબર? તો આપણે પહેલાં ચારના પોટકા બે લઈ આવીશું, ભેંસને નિયાર કરશે અને પછી ઠેસર આવે છે એટલે ઠેસરમાં જવાનું છે, બરોબર? તો આટલું પ્રોસેસિંગ છે, એટલું કરીને પછી આપણે સીધું વોટિંગ કરવાનું. ચને વોટ આલવાનો છે એ પછી કહીશ.
1 hour later.
તો ફાઇનલી મિત્રો, આપણે વોટિંગ કરવા જતા પહેલા બે પોટકા સારના કર્યા હવારા અને રિક્ષા લઈને જાય છે. એક ચેડે પડ્યો છે અને એક પડ્યો છે ઉપર, બરોબર? અને ભાઈ આપણા રિક્ષા ચલાવેલા છે, તો બે શબ્દો બોલો, શું કહેતા હતા?
હા, તમને એમ લાગતું છે કે યુટ્યુબમાં એકલામ કમાય છે. ના ના, તો સાહેબ ના અત્યારે સાહેબ ના બે પોટકા કરીને આયા ભયો.
ભાઈ, અમારા ઘરે ભેહા પૂછે મારે અને મને ભેહાની નહીં પડી, પણ મને મારો બાપ મારી નાખે તો સારના પોટકા ના કરું તો. એટલે વોટિંગ તો હવે કોણ ભેંસન સાર ના છે અને પછી આપણે કરવા જાય છે અને ચને વોટ આલો એ તમને જણાવવાના હો, પાછા ઘડીક રહેજો ખાલી, જેમ કે આપણે હવે પહોંચી ગયા છે ઠકાણે, તો સારના પોટકા ઉતારી નાખીએ. પહેલા ઓલી બાદ ધક્કો માર હેડતા. એ બસ બસ, એ વિશા જો બસ, એ ભાઈ બ્લોગ બનાવવા માંડ્યો છે અને બ્લોગનો ચીડો ચડ્યો છે. તો તારે બ્લોગ નથી બનાવવાનો, તારે સારના પોટકા ઉતારવાના છે. તો સારના પોટકા ઉતારી આલો ભાઈ મને, બરોબર? ભાઈ આપણો સડી ગયો છે સારના પોટકા ઉતારવા. હા, એક ભાઈએ ઉપાડી લીધો છે પોટકો. જો કે એ પોટકો આપણો છે, તમારા ભાઈનો લીધેલ છે, એટલે કે તમારા ભાઈએ રદકો વાટેલ છે, પણ ભાઈ મેલવા આવ્યો છે અને આ એક પોટકો. તો ફાઇનલી મિત્રો, તમારા ભાઈએ સાહેબ બધા નાખી દીધી છે. જો કે તમે એમ કહેતા હશો કે આ માણસ તો મારો હારો આમ તો બીજા પાસે નખાઈને હવે હારે વીડિયો બનાવ્યો, પણ એવું નથી, ચમ કે કેમેરો પકડવા વાળું આપણે કોઈ હતું નહીં, બરોબર? એટલે આપણે પહેલાં સાહેબ નાખી ભેંસાને અને પછી વીડિયો બનાવ્યો. શું કે હું તમારું વિશ્વાસ કરી લ્યો, હવે થોડો ઘણો આમ કંઈ વધારેલું ના કરશો. અને હવે આપણે કોને આઈડિયામાં આવ્યું છે ઠેસર, તો હવે આઈડિયા ઘટાવા જવાનું છે. તો મિત્રો, આપણે એક વખત ગામમાં ઓટો મારવા જતા, કેવું વોટિંગ ચાલુ છે, એટલે દૂધની થેલી લેવા જતા. જો કે ઠેસર આવતું હતું એટલે કોને બધાને સાપ આવા. તો જો ગામમાંથી ચાર માણસો, ત્રણ માણસો ઉપાડ્યા છે, વોટિંગ કરી કરીને આવ્યા છે. આંગળી બતાવો તમારી. પાડોશી વોટિંગ કરીને આવતા અને આપણે રહી ગયા છે. જો કે આપણે હવે વોટિંગ કરવા જવાનું, ઠેસર આવેલું છે, તો આઈડા ઘટાઈને પાસે જ આવશે. પણ કોને તો હવે તમે એવું ના વિચારતા કે આ માણસ મારા કેમેરો પકડે ને ભાઈ કે આમ લઈને જાય, કેમ કે તમારો ભાઈ ડ્રાઈવર છે, ડ્રાઈવર. ઠીક નહીં લાગે તમને?
થોડી થોડી લાગેલી છે, પણ તમારો ભાઈ જો ભૂકા કાઢી નાખેલો છે, બરોબર? અને ન્યાળિયા સોત્ર કાઢી નાખે એવું જાહેર છે ભાઈ. અને આપણે હવે સીધું જવાનું છે થ્રેસરમાં આઈડા કઢાવવા.
1 hour later. A few moments later.
તો ફાઇનલી મિત્રો, આઈડા નેહરી ગયા છે અને 1, 2, 3, 4, 5, 6, 7 બોરા છે આખા વર્ષના.
હાથ બોરા આખા વરસ કરીને મેલ્યા, શું કરવાનું?
આખા વર્ષના 7 બોરા છે અને ખોટા મહેનત કરી કરીને મરી ગયા. જો કે તમારા ભાઈએ તો પોલ માર્યો છે, કોથળા પકડતો હતો, થેલીયું પકડતો હતો, પણ તોય પોલ મરી ગયો છે કોણ. પણ તોય હારું આ જુઓ, તપે ખાલી પરસેવો પરસેવો થઈ ગયા છે. ઠેસર હેડ્યું છે અને તમારો ભાઈ હવે હેડ્યો છે, કેમ કે હવે તો આવવાનું છે આપણે તૈયાર થઈને નાહી ધોઈને વોટિંગ કરવા. તો મિત્રો, આપણે આવી ગયા છે ઘરે ખેતરથી અને થેસરમાં અયડા ઘટાઈ ઘટાઈને તમારા ભાઈના હાલ જુઓ. આ હા હા, પલળી ગયો પલળી. અને પગે તમે જુઓ ખાલી બધે છે ને રમણ ભમણ બાકી. તો મતલબ આપણું પર્સનલ કામ એટલે કે વીડિયો સિવાય આપણું બીજું કામ ખેતીનું છે. જો કે મેં ભણવાનું મારે ચાલુ હતું કોલેજ, પણ મેં બંધ કરી નાખી, ચમ કે આજુબાજુવાળા ઓળખે અને વિરોધીઓને એક મોકો મળે કે રોજ અહીં જાય છે ને અહીં આવે છે, પણ વિરોધીઓને ખબર જ ના હોય કે આ શું કરે છે ને જ્યાં જાય. એટલે આપણે ઘરે જ રહે છે અને ખેતરનું કામ કરે છે, બાપને મદદ કરે છે, ના કરાવવાની મદદ તો બાપ જોડાવે છે. તો હવે તમને એક જાદુ બતાવું. તમારો ભાઈ છે ને હવે હાલ 1 મિનિટમાં નાહી ધોઈને તૈયાર થઈ જશે. જોવું છે ને? 1 મિનિટ.
Hacker. Hacker.
સોન બાકી હેકર. તો મિત્રો, તમને મેં કીધું હતું કે આપણે બધું છે, જો ઘરે ચેન્જ થઈ ગયું ને સીધા રોડ ઉપર આવી ગયા તૈયાર થઈને 1 સેકન્ડની અંદર. ભાઈ આપણે તૈયાર છે બધા વોટિંગ કરવા માટે. તો વોટ ફોર બસ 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 બસ. <laughs> તો વોટ કરવા આપણે જવાનું છે અને આપણી સીટ ખાલી છે, તો આપણે બેસી જા હવે અને સીધા વોટિંગ કરવા.
1 hour later.
તો આપણે આવી ગયા છે ફાઇનલી ગામની નિહાળે વોટિંગ કરવા. કેમ કે આજ વીડિયો સારા વીડિયો નહીં બનાવવા, જ્યારે વિડીયોની પરમિશન નહીં આપણે જોડે. અને વીડિયો નહીં બનાવવા દેતા ને, વીડિયો નહીં બનાવવા દેતા ને, વાંધો નહીં, મોબાઈલ મેલ દેવાની વાત કરી છે. તો હવે આપણે અહીંથી શું કહેવાય વોટિંગ કરીને બહાર ને પછી તમને બીજું બધું જણાવો કે અમે ચને વોટ આલે, શું કરીને શું ના કર્યું, બરોબર? તો બસ હવે 1 મિનિટ ટકર ચાલો એટલે અમે બધું તમને જણાવી દઉં.
A few moments later.
તો ફાઇનલી મિત્રો, આપણે વોટિંગ કરીને બહાર નીકળી ગયા છે અને હવે પૂછશે લાઈનમાં ઊભા રહો, બધા લાઈનમાં ઊભા રહો, ફટાફટ હમણાં આવી જાડો. ચન આલ્યું?
જ્ઞાનીબેન પંજાબ.
ગેનીબેનને આલ્યું એમ ને? તમે?
પંજો.
તમે નહીં આલ્યું?
પરફેક્ટ. મેં વોટ જ નહીં આલ્યું ભાઈ.
ઓહ, દેશદ્રોહી, દેશદ્રોહી, દેશદ્રોહી.
નહીં આલ્યું વોટ. આ તો
અને ખાસ બીજી વાત કે મિત્રો, આપણે કોણ આકેલું ઠીક છે?
આપણે વોટ આલ્યો છે. ડ્રાઈવર તો ઠીક છે, પણ આ દેશદ્રોહી યાર વોટ નહીં આલ્યો.
એટલે પણ યાર શું કરવા જોઈ લે તાર બધાની આગળ.
એ બીજી બતાય, બીજી બતાય.
આ બધી આંગળી એમ ચોય છે.
આપણે કર્યું છે આ જુઓ હે ને. તો મિત્રો, આપણે વોટિંગ કરીને આવી ગયા છે. હવે સીધા પોપટકાની દુકાને, જેમ કે આપણું ના હેડે છે નામું અને જોના 12 મહિનાના બાકી છે પૈસા, જો કે અમે હાલવાના નથી, પણ હાલ છે અમારા તો. હવે તો શું કહો, આમ કઈ વાંધો નહીં ને તમને? વોટ ચન આલ્યો? બોલો બોલો, બિંદાસ બોલો.
ના કહેવાય.
પર્સનલ છે?
પર્સનલ.
પીટર ખાયા કઈ નહીં કેવું હવે મારે બીજું. તો ઈ એને પર્સનલ છે, મારે પર્સનલ છે, હું એને આખું બરોબર. અને શું કે તમને ખબર પડી જ ગઈ છે કે આટલામાં ચનું હેડે છે, તો આપણે ઈ વોટ આલ્યો છે.
ના, આપણે જો આપણે જાહેરમાં કહીએ, આપણે પંજાને ચાલ્યું છે, બીજું કોઈ એમાં કોઈ મેક જ નહીં યાર.
એ ને સારું
એમાં થોડું કે સરકાર મારવા આવવાની છે કોઈ કે.
એવું એમ ને. હા, તો પણ માર તો નહીં કેવું બરોબર.
હા, પસંદ પડે અહીંયા લેવાની.
તો મિત્રો, મારાથી નહીં કહેવાય કે મેં તને વોટ આલ્યો, કેમ કે આપણે પોપટકા પાછા પડી જાય, એટલે હવે મારે પાછું પડી જવું છે. તો કે હવે પાસે ક્યાં છે જીતશે એ ના લેતો રેડી. તો બસ આજના વિડીયો માટે આટલું જ હતું. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય જોરાના ગોગા.
ખતમ.